વાત તમારી અને વેદના એ તમારી. મહાવીરનગરથી મહાકાળી મંદિરને જોડતો રોડ, જે રોડ ઉપર અત્યાર સુધી મેં તકલીફો ભોગવી છે અને તમે બધાએ ભોગવી છે. ઘણા અકસ્માતો થયા, નાના મોટા ટાયરો ફાટ્યા, વાહનોનું નુકસાનો થયો અને આ જ રોડની અંદર આપણે જેમ તેમ કરીને આપણી સૌથી મોટા આપણા ધાર્મિક તહેવારો દિવાળી, બેસતું વર્ષ, નવરાત્રિ વગેરે કાઢ્યા. એ જ રીતે ઘરના મોભી એવા વેપારી વર્ગોએ કે જેમની દુકાનો ત્યાં આગળ આવેલી છે, જેમની આજીવિકા એના ઉપર છે, એવા વ્યક્તિઓએ પોતાની રોજીરોટીમાં ઘણો મોટો ફટકો સહન કર્યો. એ રોડ રાતોરાત બની શકે છે એટલું તમને કહેવા માટે આવ્યો છું. હાલ એ રોડનું કામગીરી ચાલુ છે. એ રોડ રાતોરાત ઊભો થઈ પણ જશે, પણ ભવિષ્યની અંદર તમારી જોડે કોઈ નેતા આવે અને તમને એવું જણાવે કે જુઓ, અમે કે અમારી સરકારોએ તમને રોડ આપ્યા, રસ્તા આપ્યા, તો તમે એમને કહેજો કે આ જે રોડ આપ્યો કે આ જે રસ્તો બન્યો હતો એ તમે અમારા માટે નહીં, તમારા માટે બનાવ્યો હતો. કેમ બની રહ્યો છે એ આપણને બધાને ખબર છે. અને બે હાથ જોડીને તમને વિનંતી છે કે તમે બધા બોલો, અવાજ ઉઠાવો, બોલો એના બોર વેચાય. તમે અવાજ નહીં ઉઠાવો તો તમારા માટે બીજો કોઈ અવાજ ઉઠાવવા આવવાનો નથી. તમારે જ ભોગવવાનું છે અને તમારે જ કહેવાનું છે. જય હિન્દ.